હનુમાનજી મહારાજ નીચે પડ્યા, રામ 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 બોલતા હતા. એટલે ભરતજીને થયું, લે આ તો મારા ભાઈ રામના કોઈ ભક્ત છે અને મેં તો એને દાનવ સમજી, અસુર સમજી, કોઈ માયાવી હશે એમ સમજી અને બાણ માર્યું, પણ આ તો રામનો ભક્ત છે. પાણી છાંટ્યું, ભાનમાં આવ્યા, પરિચય થયો, કોણ તમે? બોલે હું રામનો દાસ હનુમાન. તમે? બોલે હું રામનો ભાઈ ભરત. સ્વામિનારાયણ સંપ્રદાય મહાન છે. સ્વામિનારાયણ સંપ્રદાયે એક નહીં અનેક હનુમાનજી મહારાજ આપ્યા છે સંતોએ. ગોપાળાનંદ સ્વામીએ ખાલી કષ્ટભંજન દેવ નહીં, એ સિવાય કેટ કેટલા હનુમાનજી મહારાજ. અહીંયા જ નરનારાયણ ગાદી, નરનારાયણ દેવ અને એમના તાબાના જે મંદિરો આસપાસમાં, આ હાલાર પ્રાંત, એની જ તમને વાત કરું તો જીરાગઢ બાજુમાં થાય. કેટલા કિલોમીટર થાય અહીંથી? દસ બાર કિલોમીટર થતું હશે. જીરાગઢની અંદર કયા હનુમાનજી મહારાજ બિરાજે છે? રોકડિયા હનુમાનજી. રોકડિયા હનુમાનજી મહારાજ જીરાગઢમાં બિરાજે છે. પ્રસંગ ઘણાને ખબર હશે, ઘણાને ન ખબર હોય તો હું કહું. એ હનુમાનજી મહારાજની પ્રતિમા જે છે એ પણ નિર્દોષાનંદ સ્વામીએ જ પધરાવ્યા છે. હા, એ પણ નિર્દોષાનંદ સ્વામીએ જ પધરાવ્યા છે. અને અહીંયા આપણે પાધરિયા દાદા છે એ પણ નિર્દોષાનંદ સ્વામીએ જ પધરાવ્યા છે. ચાલો સરસ. અમુક વસ્તુ ન ખબર હોય તો પૂછી લેવાય. અહીંયા તો નિર્દોષાનંદ સ્વામીએ જ પધરાવ્યા છે, પણ રોકડિયા હનુમાનજી એ પણ હરિભક્તો અમુક અમુક કે છે, પણ જેને બી પધરાવ્યા હોય, સંતોએ પધરાવેલા પ્રસાદીભૂત છે. એ જીરાગઢના રોકડિયા હનુમાનજી મહારાજ બન્યું એવું કે એમની મૂર્તિ છે એ પ્રતિષ્ઠા થઈ ગયા પછી એમનો પગનો અંગૂઠો જે છે ખંડિત થઈ ગયો. અને શાસ્ત્રમાં નિયમ પ્રમાણે ખંડિત મૂર્તિ છે એ રાખી શકાતી નથી, એની પૂજા ન થાય. એની પૂજા કરીએ તો ફલશ્રુતિ સારી મળવાને બદલે ખરાબ મળે. એટલે ખંડિત મૂર્તિની પૂજા કરાય નહીં, કેમ કે પગ છે થોડો ખંડિત થઈ ગયો. હવે બન્યું એવું કે ખંડિત મૂર્તિ એટલે બાપજી વગેરેની બધાની એ સમયે આજ્ઞા લઈ અને મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવાની વાત હતી, પણ રોકડિયા દાદાને ત્યાંથી જવું નહોતું. અને જીરાગઢનો ઇતિહાસ એમ કે છે, આચાર્યથી માંડી અને બધા હરિભક્તો સંતો સાક્ષી છે, રોકડિયા હનુમાનજી મહારાજ જીરાગઢ એની અંદર એ એ એ પ્રતાપ એમ કે છે, હનુમાનજી મહારાજને જવું નહોતું, તે હનુમાનજી મહારાજની મૂર્તિ કોઈનાથી હલી જ ન શકી. તેદીની ઘડી આજનો દિવસ આજે પણ એ મૂર્તિને કોઈ હલાવી નથી શકતું, કારણ કે હનુમાનજી મહારાજની ઈચ્છા છે, અરે ગમે એવો હોવ, મારે અહીં બેસવું છે એટલે બેસવું છે, વાત પૂરી. બહુ કોશિશ કરી ગાડામાં લઈ અને આમ હંકારી જવાની, પણ ગાડું હાયલું જ નહીં, બળદ હાયલા જ નહીં. એનો મતલબ એ થયો હનુમાનજી મહારાજને ત્યાં ને ત્યાં જ રહેવું તું. અને હાવ સાચી વાત કરું, હનુમાનજી મહારાજ છે ને, રોકડિયા હનુમાનજી મહારાજ, એમના પગમાં અંગૂઠામાં કંઈક ખંડિત થયું છે ને, એવી વાત છે ને. તેમ છતાં શાસ્ત્રોક્ત મત પ્રમાણે અને શાસ્ત્રોક્ત જે કથા છે એ આધારે જોવા જઈએ ને તો હનુમાનજી મહારાજ ખંડિત હોવા છતાં પણ અખંડ છે. શું કામ ખબર છે? આમ પણ જુઓ ને તો હનુમાનજી મહારાજ રિયલમાં પણ ભરતજીનું બાણ વાગ્યું હતું ત્યારથી થોડા થોડા લંગડાતા લંગડાતા ચાલે છે. એટલા માટે હનુમાનજીનું એક નામ લંગડેલાલજી મહારાજ પણ છે. બોલીએ લંગડેલાલજી મહારાજ કી. જી હા, હનુમાનજી મહારાજ એમનું નામ લંગડેલાલજી છે. એ પર્વતને ઉપાડીને હનુમાનજી મહારાજ જતા હતા. લક્ષ્મણના પ્રાણ સંકટમાં હતા. તે આકાશમાં ઉડતા ઉડતા હનુમાનજી મહારાજને એમના જીવનમાં પહેલી વખત અભિમાન આવ્યું કે આજ હું ન હોત ને તો ઉર્મિલા વિધવા બની જાત. આજ હું આ પર્વતને લઈને જાઉં છું ને અને એમાંથી ઔષધિ જે છે એ લક્ષ્મણજીને પીવડાવવામાં આવશે એટલે લક્ષ્મણજી એ જીવિત થશે. આમ અભિમાન હનુમાનજીને થયું. ત્યાં તો નંદીગ્રામમાંથી ભરતજીએ બાણ છોડ્યું છે અને એ બાણ સીધું હનુમાનજી મહારાજના પગમાં વાગ્યું અને હનુમાનજી મહારાજ ઉપરથી પડ્યા નીચે. હવે હનુમાનજી મહારાજ નીચે પડ્યા, પણ ઓલો પર્વત હતો એ ઉપર ને ઉપર હતો, પર્વત ઉપર ને ઉપર. એનો મતલબ એ એ પર્વત હનુમાનજી મહારાજે નતો ઉપાડ્યો, એ પર્વત એ તો રામ નામની શક્તિથી ઉપડ્યો હતો, રામ નામની શક્તિથી ઉપડ્યો હતો. હનુમાનજી મહારાજ નીચે પડ્યા, રામ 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 બોલતા હતા. એટલે ભરતજીને થયું, લે આ તો મારા ભાઈ રામના કોઈ ભક્ત છે અને મેં તો એને દાનવ સમજી, અસુર સમજી, કોઈ માયાવી હશે એમ સમજી અને બાણ માર્યું, પણ આ તો રામનો ભક્ત છે. પાણી છાંટ્યું, ભાનમાં આવ્યા, પરિચય થયો, કોણ તમે? બોલે હું રામનો દાસ હનુમાન. તમે? બોલે હું રામનો ભાઈ ભરત. ઓહો, બે ભેટિયા, બે ભેટિયા. પછી તો ભરતજીએ કહ્યું કે હવે જાઓ જાઓ, લક્ષ્મણજી મારો ભાઈ નાનો મૂર્છિત છે, તો જલ્દી આ પર્વતને લઈને તમે જાઓ. તો કે હું જાઉં, આ મારા પગમાં તમે બાણ માર્યું, હવે મારે જાવું કેમ? અને એ સમયે એમ કહેવાય છે કે ભરતજીએ બીજું બાણ છોડ્યું અને બીજા બાણ ઉપર હનુમાનજી બેહી ગયા પર્વતને લઈને, અને એ ભરતજીના બીજા બાણે હનુમાનજી મહારાજને પર્વત સહિત રામજી પાસે પહોંચાડી દીધા. આધ્યાત્મ સંદેશ મને તમને મળે. જીવને જ્યારે અભિમાન આવે છે ત્યારે ભરત જેવા સંત, એ સંતની કૃપા રૂપી પેલું બાણ છે એ જીવને ઉપરથી હેઠે પછાડે, પણ પછી જ્યારે જીવનના જીવના અંદરથી અભિમાન જાય એટલે પછી એ જ સંત કૃપાનું બીજું બાણ છે એ જીવને રામ સુધી પહોંચાડે છે, રામ સુધી પહોંચાડે છે.
હનુમાનજી મહારાજ એ રામ સુધી પહોંચી ગયા, પણ પગમાં બાણ વાગ્યું એટલે લંગડે લાલજી કહેવાયા. થોડા થોડા લંગડાતા લંગડાતા, એટલે આમ પણ શાસ્ત્રોક્ત રીતે જોવા જાવ તો હનુમાનજી મહારાજના પગમાં થોડુંક વાગેલું જ છે. તે રોકડિયા હનુમાનજી મહારાજના પગમાં એમ સમજો ને કે થોડું વાગેલું જ છે, આમ તો અખંડ જ છે. અને રોકડિયા મહારાજ આજે પણ મને તમને દર્શન આપે. ત્યાં જીરાગઢમાં રોકડિયા હનુમાનજી મહારાજની જે કંઈ તમે માનતા કરો, મનોકામના કરો, પૂરી થાય. અહીંયા પાદરિયા દાદા, એની પાસે તમે શ્રીફળની માનતા કરો કે કોઈ પણ સાકરની માનતા કરો, આ હનુમાન દાદા કે પછી તેલ ચડાવો, એ માનતા જે કંઈ કરો, પાદરિયા દાદા અને બાજુમાં વિરાજમાન રોકડિયા દાદા એ આપણા બધાયના સંકલ્પ પૂરા કરે એવા પરમ પ્રતાપી હનુમાનજી મહારાજ છે. હનુમાનજી મહારાજ છે. જ્યારે જ્યારે પતિવ્રતાની વાત આવી ત્યારે હંમેશા શ્રીજી મહારાજે હનુમાનજીને યાદ કર્યા છે. હનુમાનજી મહારાજ રામ પ્રત્યે કેટલો પ્રેમ ખબર છે? એક વાર જાનકીજીએ આમ થોડુંક અમથું સિંદૂર કર્યું હતું ને, આ ચૌદ વર્ષનો વનવાસ પૂરો થઈ ગયો પછીની વાત છે, થોડુંક અમથું સિંદૂર કર્યું હતું. તે હનુમાનજી મહારાજે પૂછ્યું, માં આ તમે શું કર્યું છે? તો કે એ સિંદૂર લગાવ્યું છે. એમ એ સિંદૂર લગાવો તો શું થાય? બોલે સિંદૂર લગાવું ને તો હું રામને વાલી લાગુ. એમ બસ આટલી વાત. હનુમાનજી મહારાજ ઉપડ્યા, પોતાના પ્રકોષ્ઠમાં જઈ અને સિંદૂરનો ટોપ હતો એ આખે આખો ટોપ પોતાની માથે ચડાવી દીધો અને આખા શરીરમાં સિંદૂરનું લેપન કરી નાખ્યું. એને કેસરિયા હનુમાન બની અને હનુમાનજી મહારાજ ગયા છે જાનકીજીની પાસે. માં જો હું કેવો લાગુ? જાનકીજી કે અરે હનુમાન, આ તે શું કર્યું? તો કે તમે આટલું અમથું ઓલું સેથો પૂરો અને સિંદૂર પૂરો અને તમે મારા રામને જો વાલા લાગતા હોય તો મેં તો આખા શરીરમાં સિંદૂર લગાવી લીધું, હવે હું મારા રામને કેટલો વાલો લાગીશ, હું મારા રામને કેટલો વાલો લાગીશ. ઋષ્યમૂક પર્વત ઉપર હનુમાનજી મહારાજ રામજીનું મિલન થયું છે. પછી તો કથા આપણે સૌ જાણીએ છીએ કે વાનર સેનાએ સહાય કરી છે રામને, અને રામજીએ વાનર સેનાને હારે લઈ સમુદ્રમાં સેતુ બાંધી લંકામાં જઈ રાવણની સાથે યુદ્ધ કર્યું. જાનકીજીને એના ચુંગાલમાંથી છોડાવ્યા, રાવણને મોતને ઘાટ ઉતારી, એમની સેનાને દાનવોને બધાને પરાસ્ત કરી, મોતને ઘાટ ઉતારી, વિભીષણને રાજ્ય સોંપી. ચૌદ વર્ષનો વનવાસ પરિપૂર્ણ કરી મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર પ્રભુ પાછા અયોધ્યામાં રાજગાદી ઉપર વિરાજમાન થયા. પછીની કથા પણ આપણે જાણીએ છીએ કે ધોબીએ મેણું માર્યું અને પરિણામે ફરી એકવાર રામજીને જાનકીજીનો ત્યાગ કરવો પડ્યો. વાલ્મીકી ઋષિના આશ્રમમાં લવ કુશને જન્મ આપી અને જાનકીજી ધરતીની દીકરી અંતે પૃથ્વીમાં સમાઈ ગયા છે.
આમ રામચરિત માનસની અંદર તો માત્ર અયોધ્યાની ગાદી રામજી સંભાળે ત્યાં સુધી કથા, પણ વાલ્મીકી રામાયણ ઇત્યાદિ તમે વાંચો તો એમાં આ વાલ્મીકી ઋષિ અને એમના આશ્રમમાં જાનકીજી જાય છે, લવકુશને જન્મ આપે છે, છેલ્લે જાનકીજી લવકુશને રામને સોંપી ધરતીમાં સમાઈ જાય છે. આ બધી કથાઓ અન્ય ગ્રંથોમાં મળે છે. ઇતિ રામાયણ. યહી રામાયણ. મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર પ્રભુના જીવનમાંથી સંદેશ લેવાનો, મર્યાદાથી જીવીએ, ક્યારેય પણ કોઈને હેરાન ન કરીએ, પરેશાન ન કરીએ, હંમેશા એકબીજાને મદદરૂપ થઈએ, સરળ સ્વભાવ રાખી અને જીવન જીવીએ. આ રામના જીવનમાંથી મને તમને સંદેશ મળે છે. સરળ સ્વભાવ ન મન કુટિલાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
સરળ સ્વભાવ ન મન કુટિલાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જથા લાભ સંતોષ સદાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જથા લાભ સંતોષ સદાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
સરળ સ્વભાવ ન મન કુટિલાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
પુકારીએ થોડા ભાવ સે તાલિયા બજાતે હુએ. સરળ સ્વભાવ ન મન કુટિલાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જથા લાભ સંતોષ સદાઈ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જથા લાભ સંતોષ સદાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.